જય માતાજી મિત્રો. મિત્રો, સવારના 8 વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા. પછી જોઈ શકો છો મહેશભાઈની ગાયો છૂટી ગઈ છે. અને આજે આપણે છે પાંજરાપોળ નથી જવાનું, પાંજરાપોળ રજા ઉપર છે આપણે. અને આજે જવાનું છે આપણે ખાવડા, જે બન્ની વિસ્તાર છે ત્યાં જવાનું છે. તો ચાલો જઈએ. તો મિત્રો, આપણે છે અહીંયા ખાવડા પહોંચી ગયા છે. તમે જે ખડીર બેટ જોયું આપણે પાર કર્યો અને રોડ ટુ હેવન જોઈ લીધું. અહીંયા એક મિત્રની ત્યાં છે હોર્સ જોવા માટે આપણે આવ્યા છે. જો આપણી આ ગાડી, આ હર્ષદ. તો હવે જોઈએ ને તમને બતાવું.
Complete complete. कुत्ते की कोनो शौक है?
उनमें करे होंगे ना गोड़ ने वो गुलरू को ढोती है। बाबा
घोड़े जो कलर आयो।
हैं, घोड़े जो कलर आयो।
मां जो अचे तो हले न जो अचे तो हले
તો મિત્રો, આપણે જ્યાં સ્ટોપ કર્યો ત્યાં છે આજે આપણે જે મહારાજ ભેગા આવ્યા છે એની આ ઘોડી છે. અને જોઈ લો, આ ખાવડાની બાજુમાં જ છે આ એ વાડી. ઘોડીએ પરમ દિવસ ઠાણ દીધું હે અને વછેરી લઈ આવી છે. જો કેવી સરસ ઘોડી છે ને મહારાજની. આ થોડી વાર અહીંયા બેસું અને આ બધું જો અહીંયા ચેક કરે છે એની ખેતી અને બધું ચેક કરીને પછી આપણે એક બીજી જગ્યાએ જવાનું છે તો ત્યાં જઈશું. તો મિત્રો, આપણે છે ત્યાં એક ઘોડીને જોવા ગયા હતા, ત્યાંથી બન્નીમાં આવી ગયા છે. બન્ની વિસ્તારમાં અત્યારે છે આપણે. અને આમ સેવાડાના ગામના જે બોર્ડર ગામ કહેવાય ને એવા છે, અહીંયા જોઈ શકો છો. આવી રીતે અહીંયા બધી ગાયો અને બધી દિવસના અહીંયા બેઠી હોય ને રાતે ચરવા જાય જંગલમાં. કારણ કે શું અહીંયા અત્યારે તો શિયાળો છે એટલે, નહીંતર ઉનાળે ગરમી ઘણી હોય ને એટલે દિવસના ખપટે ત્યાં સાંયડો ગોતી અને અહીંયા બેસે અને રાતે રાતે આડે ગાયો ભેંસો બને. અહીંયા એક રસ્તો છે, આ જે ટ્રક ચાલે છે ને એ આગળ બોર્ડર છે એવું કહે છે. આપણે ત્યાં ગયા નથી. અહીંયાથી એવું કહે છે કે 35 કિલોમીટર જેવું છે ત્યાં કને બોર્ડર આવી જાય છે. નહીંતર ભેંસો હું તમને બતાવી દઉં. આ જે વાંઢ છે જો અહીંયા આવી રીતે જ અહીંયા બધા પશુપાલન કરે. અહીંયા રહેવાની સગવડા. આ બધી ભેંસો બેઠી જો અહીંયા.
હવે આપણે થોડી વાર અહીંયાથી નીકળશું. અને આપણે બન્નીમાં છે એ લોકો એવું કહે છે માલધારી કે જે ભેંસનું દૂધ હોય એ વેચે ડેરીમાં, અને બાકી જે ગાયનું દૂધ હોય એનો આવી રીતે માવો બનાવી નાખે અને ભુજ મોકલે. અને 280 રૂપિયા કિલો જ થાય ને, 280 રૂપિયા કિલો. મતલબ કેટલા લીટર 1 કિલો માવો?
5 લીટરમાં થઈ જશે.
5 લીટરમાં 1 કિલો થઈ જાય.
1 કિલો થઈ જાય.
હા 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 હા. તો મિત્રો આપણે અહીંયા ગાયો જોઈએ તો ઠીક છે, પણ આ બાજુથી જે આવે છે ને થોડી સારી ગાયો છે, એક બે એક બે એમાં. નહીં તો બધી ગાયોમાં તો અહીંયા બની વિસ્તારમાં છે એટલું બધું કંઈ ખાસ છે નહીં. જો તો મિત્રો આપણે જે બન્નીમાં જોવા ગયા હતા બધું, અને ત્યાંથી છે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. પછી શું વચ્ચે ક્યાંય ટાઈમ ન મળ્યો. અને આપણી ગૌશાળા જોઈ શકો છો, આ એક ખુલ્લી છે, નહીંતર બધી બંધાઈ ગયું છે. અને આપણે જે મેઘલને બીજદાન કર્યું એમ પૂનમ જે આપણી છે આ એને બીજદાન થઈ ગયું છે. પણ હું અત્યારે તમને કહીશ નહીં, હું કાલે તમને બંનેનું છે એ કાલે તમને જણાવીશ કાલના વિડીયોમાં. અને આજે છે આપણી જે કુંજ છે અહીંયા હમણાં બતાવું, જે આપણે અહીંયા ગૌશાળાએ રાખીએ છીએ. આ રહ્યા કુંજ, આ અત્યારે હીટમાં છે, જો આ દેખાય. તો એને અત્યારે બીજદાન કરીએ કે સવારે, જો મેં જો ડિસ્ચાર્જ ને બધું છે ને, એટલે અત્યારે હીટમાં છે. તો એને અત્યારે આપણે બીજદાન કરીએ કે કાલે કરીએ એ હવે હું તમને આગળ બતાવીશ. તો હવે અત્યારે છે એ આ ખાણ બનાવીને ફટાફટ પેલા ખવડાવી લે, એની કામ કરીએ. તો મિત્રો આપણે આપણી ગૌશાળે બધું કામ પૂરું કરી અને ઘરે આવી ગયા હતા. અને જે આપણે છે એ કુંજને બીજદાન કરવાનું હતું એ અત્યારે નથી કર્યું, કારણ કે એ બપોર પછી હીટમાં આવી હતી. આપણે તો હાજર નહોતા, પણ ચેતનભાઈ એવું કીધું હતું. તો હવે એને કાલ સવારે બીજદાન કરશું. તો હવે બીજું તો કાંઈ રહેતું નથી. અહીંયા મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે અને થોડીક વાર બેસું અને પછી સૂઈ જશું. તો આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો મળીએ કાલના નવા વિડીયોમાં.